હા જાણવા બોર ખાવા જ છે, મજા નહીં
હા, મારું બેટું મેઠા મેઠો બોલે તો કયો તાણ યાર,
દાડીએ ના, પણ આમ તો નતો આવતો, પણ આ વખત તો છેવો બોર આવ્યો.
જબરજસ્ત હોય યાર. લુંખે લુંખા આવડો ને આવડો મોટો મોટો બોરી યાર, મજા આવે ખાવાની.
આ દેખજો, આ ઠંડી એ પડવા મંડી.
આ તો કરવાનું હો.
તા એટલે જણબા, આ રોયણ રહી, રોયણો નહીં આવતી?
હા હા, એનો તો યાર ખબર નહીં અચાનક આવે, ઉનાળામાં શિયાળામાં આવે યાર.
એ તો મને નહીં ખબર યાર, હું કહું આવક નહીં આવતી.
તે શું કરવાનું હવે?
આ તો કહું યાર, નકર રોયણો ખાન મજા આવી જાય હો.
અલ્યા આ રોયણો એકદમ ઘણી મધ વાય હતી યાર. હું તાણ આ તો હો હું હા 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 લ લ લાશ લાશ, મને બીક લાગે યાર મને તો.
સાચી વાત હો. જણબા જણબા, પેલું પડ્યું લાય, મને બીક લાગે યાર.
પણ ના યાર, પીવા જાવ તો અરખે નહીં આવે. નક્કી કરવું પડશે હવે કુણ એ તાન.
એટલે નક્કી ના કરાય યાર, નક્કી કંઈ કરવા જઈએ ને તો આપણે યાર અડ્ડે ને પેલા જોવું,
હા, પેલા નક્કી કરીએ હેડ ગયો તમે મારા અંગાત.
એટલે જોવું પડે યાર કોણ.
એ તો જોઈએ તો ખરા, હેડો ખાલી.
એ જણબા, અરે યાર ફાઇન ના જવાય ને કે ને જો પોલીસ પોલીસ આવશે ને તો આપણે ફિંગર બિંગર પકડાઈ જાય.
હા હા, એટલે આપણે તો કે લાડુ, આપણે તો નજર જ નાખી, નજર નાખવું પડે.
ઓ માણસ સાહેબ ધોરા દેખજો તો ભૂંડ તો નહીં પડી રહ્યું.
અરે અરે માણસ જ લાગે બોલો.
હે માણસ મન
વાહ, માણસ હે અને આ પાઘડી લાલ માલા જેવી હે.
તમારી જેવી લાલ પાકડી હે, હું વાત કરો, મોઢું બોલું તો દેખાય એવું?
ઓહો, હવે ઓળખાતું નહીં કોણ એ, આપણા ગામનું નહીં લાગતું, કોઈક બહારનો જ છે.
મોઢું મોઢું દેખાય આમ કરજો, આમ ફરક યાર.
મોઢું નહીં દેખાતું યાર,
એટલે એ મોઢું તો દેખાતું જ નહીં યાર.
નહીં દેખાતું મોઢું. હવે હવે શું કરશો?
તાર શું કરશું,
હા, તાવ તો આમ જઈએ, કોક એકાદો ભટકાય તો એને લઈને આવીએ ગામમાં.
શું લેવા? એટલે એ તો બી આટલું યાર કોક થઈ જાય શું કરવાનું?
અરે ગામમાં એકાદા બોલાઈ આવીએ જઈને.
એટલે ગમમાં નહીં, આટલામાં કોઈક નજર નાખો કે યાર.
અરે આ મથુરભા પેલો હોમ જ ડોહો ઓ
ડો પાઘડી દેખાય, પાઘડી પછી આપણે ઓળખી પડી પા.
પાછું જ દેખાતી નહીં જીવો. આ ડોહા, આ ડોહા,
એટલે ડોલા
આ ડોહા, અલે આ તો ચંદુબા અવાજ.
ચંદુબાનો,
ઓ અલે ચંદુબા અમા જલ્દી, અલે દોડો જલ્દી જલ્દી આયા.
એટલે ચંદુબા હવે જો આ ગજબ થઈ ગયો, જલ્દી જાવજો. હાલ જ આવશે દેખાડું. પણ જડોબા જબર ના કહેવાય યાર, લાશ પડી એટલે
હા, હા, અત્યારે અત્યારે તો કઈ આવી છે
એ તો કહું કેનલમાં છે તો તક નહીં આવી.
શી કરો તને ખબર હો તાણ યાર.
હું કયો
ઓય ઓય,
લાસ, એટલે આ તો લાસ.
શું કરવાનું?
તે મને ખબર લાગે
એવું કરશે આવા?
એ તો કહું તાણી
ઓને બહાર કાઢો
આપણા ગામનું તો નહીં
એટલે હું તો કે મશીન ચાલુ કરતો, મને તો કોઈ આવ્યું જ નહીં દેખો આમ.
એટલે મેં આટલે યાર આટલે હેડીને જતો હતો એટલે બે નજર પડી ને, પણ નક્કી જ કરવું પડે ને યાર, કોણ ગામનું કોઈ હોય નહીં.
તો અલે આ તો અમે આજે રોડ પર હેડીને જતા હતા એટલે તાણ. હા
ઉભા રહો, ગટુભાઈ ફોન કરીએ આપણે.
હા,
આગેવાન ફોન તો કરવો પડે આપડે.
કલ
અલે હવે ઈવેન શું કરે? ફોન કરો અને બહાર કાઢી અને એક કાફો
હા,
એટલે એ ઇન્દમ હું
હળગાઈને બારી ગુટીએ. બારી કુટીએ કાપો હળગાઈ બારી કૂટવાનો લે ભેળો.
નહીં ના
શું કરશું જાણો બાક્યો
શું કરવાનું કીધું એ કરો ને, કોઈ હળગાઈને બારી કૂટો કાપો.
એટલે એવું ના કરાય લે.
નો હરગાવાય, ચો કેસ થાય તો હમણાં જીવતો નીકળો તો તા.
તાન તાન પોલીસ કેસ થાય તો પછી કરવાનું?
હા મધુરભા, આ
તમે બીજું કરવાનું તન?
નામ આવશે તમારું.
મધુરભા, આ મોટી કેનાલ ચાલુ છે, ચોક તણી આવ્યો હોય તો.
હવે એ તમે તો કઈ ગોતવા જાઓ છો, અહીં આવ્યો એ ચિયા ગોમનો કુણ
એટલે એ તો મેં કીધું તાન
એ સાચી વાત.
તન એના કરતા કાપો હળગાઈને બારી કૂટો કે
મોય ઉતરો તો ખરા.
તન.
હમ બે ગતુબા ફોન તો કર પેલા, આપણે ના ઉતરાઈએ હેન, મને તો બીક લાગે.
હું ફોન કરું બા.
ઓવો પાસે એ આગેવાન ગમનો હેન બોલાવતા
એમ કેવું પડે યાર. ભાઈ કે મને આયા વગર કે તમે બધું કૂટી નાખ્યું.
બસ. હાલો, કહું આગેવાન કેટલા હતા? આપણે પેલું રોડ નહીં પાણી ભરાયા એકલા આવજો યાર, ફટાફટ આવો યાર.
શું કે
અબી હાલ આવે.
ચાલુ જ આવે આવાજ જતા.
હોવા લાલ બાગ એવા ડોહો હશે વળી.
એટલે એ તો અમને આપણા ગામનું નહીં એમ તો.
ના, આપણા ગામનું નહીં, આ બહારનો.
બહારનો ડોહો લે ચોક.
ઓહ
ઓહો
મધુરભા, પેલા તમે તમે આગળ જાઓ.
એવું હાલ લેણો.
હોવા
એ આપણે પેલા નક્કી કરવું પડે.
હોવા હોવા
વાત સાચી યાર. તાણ
આ તો આપણા ગામનું એક કોક હોય તો
હોવા
ઓહો ઓહો હેડો
આપણે જોયું નહીં. એ જણમાં લપસણો
જોજો રોબા ના થઈ જો.
હોવા.
લોબાત આપણે આજુ બી છે નહીં.
હા ઠંડુ એમ પાણી હા ખતરનાક હું યાર.
બરફ જેવું હતું.
ઠંડી ના હોય,
અરે અરે આવું ના ચાલે મથુર અન્ય કરાઈએ તમે હરી ઠંડુ
અલ્યા ઠંડુ હેમ અહીંયા.
મોટા થઈને વળી પાછા પડો.
તમે ક્યાં ગયો?
હા, મને તો તાવ આવેલો.
તમે પગ પાછા રાખો તમે.
ના, મને તાવ આવ્યો તો મને.
આ જણમાં ગોટ પગમાં ગોટો વાગ્યો યાર. આ પથરા ઉપર આય.
ખતરનાક પાણી ઠંડુ એમ યાર.
લાસ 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 લાસ
અરે હેડો લે હું બીવો હેડો તાન.
એકદમ બીવા યાર.
લે યાર.
આગળ હેડો તમે, તમે આ કોટો વાગ્યો
હમ
એ આ તો હવામાં તો રહી યાર.
જાણવા.
અરે પાણી તારા હમ તારા કોઈ નક્કી કરે કોણ જો અંદર.
માણસ જ છે, માણસ જ છે.
હા અરે હવે માણસ જ છે ચંદુભા. હા ઓહો કોણ?
ઓહો હા માણસ યાર.
ઉઠાડજો, ઉઠાડો,
ઓ ચંદુભા,
એટલે આ તો કોઈક બહારનો માણસ યાર.
અલે
ઓ ચંદુભા,
ઉઠાડો.
ઊંઘ્યું નહીં યાર, મરી ગયું તે ઉઠાડું.
અરે અંદર ઉકાય છે આ બધા?
ઓય ઓય, તમે
શું કરવા આવું પણ ઠરવામાં?
શું આવે લે?
એટલે આગેવાન તો ઢળવાનું હોય.
તમે અંદર આવો કોમ.
પણ હું અંદર હ
આ લાસ
એટલે અંદર આવો કે યાર.
લાશ લે તારી
ઉવ્વ બધું બધું ચલા નાખજો
તન
આવ બારો લે બરફ જેવું પાણી ય.
કોટાય. એટલે મને તાવ આવેલો તો હું અંદર આવ્યો ને
તન
કોની હતી લાશ?
શીખર
માણસ ની માણસ ની
બાર ગમની હ.
અડતા નહીં લે મથુરભા, અડતા નહીં ને કેસ થશે.
નેડું બાપ. એવું તો તો બાપ
વાત સાચી છે.
ઓવે
નેડું
અરે તારી ભાઈ તો આપણા ગામનો હત નહીં,
બહારનું છે યાર.
બહારનો હે યાર.
બહારનો એ સાચી વાત, પણ હોય તો એ આવ્યો.
શીખર
તરતો તરતો આવી છે શીખર.
કોઈ અડ્યું જ નહીં ને.
ના
કોઈનું યાર
મથુરભા જોજો બહારનો ને.
બહારનો જ છે યાર.
બસ શ્વાસ બસ ચેક કરો.
સાસ તો લે. તમે ના ડરતા, હું તો બધું સંભાળ લઈ.
હા, ને ફૂંકાવા હતો યાર.
તાણ
એવો શ્વાસ લે.
ચેક કરો, ચેક કરો.
અરે પણ આટલા બધા પાણી જો પાણી પડી રહ્યો, ઠંડો બેજો.
એ એ ઓને ઊભો કરીને પેલા બહાર કાઢ લ્યો. લે ચાલ, શ્વાસ ચાલુ હોય ને
ઓરે શ્વાસ તો ચાલુ હ.
તો બોડી બહાર તો પછી શ્વાસ તો
તો ઓને બહાર કાઢો તાર.
ઊભા કરો આગેવાન, લે ઊભા તો કરો.
લે કઈ યાર.
બહાર લઈ લ્યો, ઓને બહાર લઈ લ્યો.
અરે ભાઈ, મને આટલા આટલી બધી ઠંડી મને વાય તો અંશાઈ સ્થિતિ વાતી છે.
હું યાર મોદો, એટલે
તાન યાર
એ તો કહું યાર.
તમે તો હું અંદર નહીં આવતું.
એ
કાઢજો. અરે ઉપર જ યાર.
પેલા ચંદુભાઈ ચંદુભાઈ બોલાવો.
હું યાર મોદો, આ યાર મોદો કહેવા બા.
એ અલે આ તો અન્ય કરે યાર.
હું ચોક અંદર લઈને પાડું તો
અને ઊભા કરો યાર.
એ મથુરભા, હું કહું, એ ચંદુભા આવો કે યાર.
હું યાર મોદો હવારે ઇન્જેક્શન લઈને આવ્યો ક્યાં બા
ઓય મારે એકલાથી ના ઉપડે યાર.
અલે યાર આ તો અફસાવ કરી યાર.
તમાર સહી, પણ હું યાર હમણાં તણાઈ
અરે ભાઈ ઊંચો
એ
જવું
કરું.
મથુરભા, આપણે હેડજી, આપણા બાપનું હું લેવાનું
તે મારા બાપુ મુજે હેડ
ઓય બધા નામ લખાઈ જાય અંદર, ઉભા રાખ.
આ ચંદુભાનું પેલું લખાવો.
પાણી ચો સોટો
અરે ઉભો કરો ને.
ઊભો કરો.
હા, આ તો ઉપર તારો યાર. એટલે ઓમ જાય યાર.
ઓય અરે આ તારી અરે આ અરે મજૂર બસ યાર.
અલે તારી
એટલે પકડો પકડો. અરે વાહ અરે વાહ,
有人，
લઈ ગયું.
તું તો ઊંડું હોય જાણો બા, ઊંડું હોય ઘર.
પેલા ભાઈ આપણો જાય ચાલે યાર.
બોલા બોલા વાહ, દોડું બોલા.
એ બોલે લે.
અલે હેડો લે. એ પેલો આપણો ભાઈ જાય, હેડો લે.
અરે ભાઈ, ઓય ઓય લે, ઓય લે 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 મથુરબા વાયા વા.
લે હેડો લે, ઓય ઓય લે.
અલે આ મને લઈને
અરે ઓય ઓય લે.
અલે મેલ લે, મેલ મેલ કલે.
અરે હોટું લાવો કે લે. આયુ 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 ઓય.
આ ભલે, આ ભલે ભલે, મેં એક્શન કરવા બરા છે.
અંદર દાબાઈ યાર.
આ પોણી આમાં કરાવી છે. અરે મને ઉપર થઈ યાર.
અલે મને દાબે લે.
બધી લે.
અરે નહીં રહ્યો લે મુએ.
અલે પેલો ભાઈ દબાય લે આપણો લે.
અરે ભાઈ જો મુઓ.
બાલા બાલા.
બાલા બાલા બાલા.
અરે મને દાબે લે.
અલે હા પાયો ની અંદર, હા પાયો.
હા અરે હા અરે આયો. અરે આ જલ્દી. અરે જેની ગયો. અરે ઓય લાવ લે. અરે ઓય લાવ લે. અરે ઓય લાવ. ઓય બાર આવ લે. બાર આવ લે. અરે આ તો બધા અંદર નાખવા લે. ઓ બાલા. અરે ચંદુ બાબા.
પાણી કરે
ઓય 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 ઓય. અરે ઓય ભાઈ તું ચોઈ આવ્યો લે.
હા
ચોઈ આવ્યો,
બોલો. જોઈ આયા બારે બારે
ચોઈ આવ્યો તું. અરે પેલા મરી જશે, અરે મરી જશે, કોકરું થઈ.
ના આ લે.
બારે લે, અમે ઠરી ગઈએ.
ઓય આવ ઓય આય.
એ તમે બધા શું લેવાય?
અરે અમે તું કે લાશ પડી આયા બધા કે લાશ પડી આયા બે જણા.
કોણ કે લાશ? એ હું
લે લાજ પડે તો યાર.
લે ઓય ઊંચો તો યાર.
અલ્યા હું તો વધારે પી ગયો ને તે વગર હાથ પગ ધોવા આવ્યો
તો કર
એટલે હું દારૂ ભટકાયો મને
અરે મને ખબર યાર.
ટાઈમ બગાડીને આવ્યો હું.
તે વધારે હું પી ગયો હોય, હાથ પગ ધોવા તે ઘૂંટમણું મારી ગયેલો હોય
એટલે વાત કરવાનું તારા.
શું પડ્યું તું યાર લાજ
તો હોય હુઈ લે તો બા.
ઓય હાથ પગ ધોવા આવે
જેવું
તો આ પોણી હાથ પગ ધોવા ના ભાઈ.
અમે આમ જ્યું અમે આમ જ્યું તળામાં તણાઈ નો આવ્યો હશે બહારનો એટલે.
તાન
તારી યાર.
અરે પણ ડોહા તો હોય હાથ પગ ધોવાય તો કહું તો વધારે દારૂ પી ગયો.
એ અમારા ગામના આગેવાની યાર.
બોલ ડોહો પણ આ બે થયા મરી જશે, ઠીકરું થઈને આયા બે જણા.
તાણ
તે હું તો કીધું મને કાઢવા આવજો.
આ ઠંડી ચીવી પડે તાન.
એટલે તું ના મરી જો,
અને હું તો ઊંઝો તો નતો કોઈ મરી ગયો
અરે ગોમના એટલા કહેવા તો આઈએ કા તાન.
તને નશામાં કોઈ નતું દેખાતું.
તો પણ હું વધારે પી ગયો તો યાર.
તાણ પઈ
એમ નહીં, તું મરી જતા ઘર ઘર ઘરવાળાને જવાબ આલવાનો
એ વાત સાચી.
તાન.
તાણ પઈ
હવે આટલા પીએ નહીં,
જબ્બર ઠંડી વાય જાણો.
આ બેને માતા આવવા કું
માતા નહીં આવતી, એ બે ઠંડીના ઠીકરું થઈ ગયા.
તાણી યાર બે ચાર કેવા ઠરો.
અરે યાર, તું એ તારા મન ચોકન લઈ જાન આવતું તું પલાળ્યું છે.
માતા પગે બરફ જોમી ગયો
પણ
બરફ જમી ગયો.
તાન.
મને ઠંડી નહીં વાગી ને તને શેની વાય?
એ તું પી ગયો યાર એટલા.
હા, તું એ પીધું એટલે
અંદર પડ્યો પેલો વાઘ જેવો.
બાળા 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 બા બા,
લે,
તો ઠંડી હે.
ઠંડી કેમ હું જ છું.
વાહ, ખતરનાક પડે યાર.
ઠંડી નહીં લે, પાણી એ લે.
એટલે આપણે પાણી તો ઠંડી વાય.
હા,
મારે જોતી નહીં.
મને તો બે પગમાં કોટા વાગ્યા.
અમાર તો તાર પેઢીમાં કાચે થળિયમ જઈને હિસકાયા તા ને.
બોલો હું
મોના નોના ડખામ તો હોય કોમ પડતું મેલીને આયા ઈએ.
એટલે હું તમારે કયો?
અરે આજના તારા આજના પડવાનું તું હા
એ એ ગરબા, પેલા તમારા ભાના ચપ્પલ આલજો.
કોના ભા
તમારા ભા.
તમે તો મોટું મોટું લાવો
એટલે જ્યાં ભા નહીં કહેતા ને તમારો ભા લ્યો તાણ
તાન. પછી તો ચોકડી ઉઠાયો કું
એ લોકો તમારે હું કે હું તો હેડું,
રે તું અહીંથી હેડ, આટલા પડી રહીને તો ટાઈમ બગાડ્યો મારો.
જા વધી જા હેડો.
અને આ ગામનો બધો બધો ગભરાઈ ગયો આટલે
હા, પણ હું મારું મશીન ચાલુ કરતો કરતો આવ્યો હું.
તાન.
પણ તમારે બધા મને તો કાઢવાનો હતો, હું તો હુઈ હતો યાર.
તું એ તો અરે મરી જાય, તમારું નામ ના હોય.
અરે મરી ગયો, તમારા ગમનું નામ ના આવે.
સારું ભાઈ, તમે બધા તમારી રીતે કર્યો, હું તો જાઉં.
તું નેકળવાથી નેકળ.
હા,
ઓય મથુરભા, તમારે ઊંઘી રહ્યો તો ઊંઘી રહો.
અરે હું હું યાર, આપણે ચંપલ આલે એટલે નીકળું.
મારે તો બૂટ નહીં પહેરવા. બસ ચાલ્યો.
ખતરનાક ઠંડી વાય હોય યાર.
અલે એ હોય તો ગારા જેવું થવાય.
આ કાચેન્ડો હરખું જોતું નહીં કે લાશ પડી લાશ પડી એમને મંડી હોય.
હા, તમે બે લાશો જેવી થઈ ગયો ને
કોણ
લે હેડો
તમે બે.
ઓને હમણાં જીવતી લાશ કરી નાખે યાર.
આજના તો કોઈને પેલા એ ના કરે, દારૂ નીકળ્યું વાળી.
મથુરબા ઠંડી,
તાન
અમે કોમ આમ આદમી હશે.
મથુરબા ઠંડી વાય તમને
એ
ઠંડી તો કેવી હોય છે.
કદી વાય
એમને ઠંડીનું પૂછો, મને લે દેવા મને ચચરા ઠંડીનું.
અમને અડધા જ્યાં છે યાર.
અરે આજે બધા આ પીઝા ના પીઝા પેલા તો બધું બગાડ્યું.
અલે યાર, પેલું તો યાર નવાઈ નહીં, અમને લઈને ચીટ પહોંચ્યું તું.
ના, આ તો મારે અડ્ડા જવું પડશે મને એવું લાગે.
આ મન ના છે.
તમારે બધું પેલા ચોખ્ખું કરી આનું, ફોન કરવા.
મારું જીજે ટુ હા ટુ હા.